હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એ નટુ કાકા ખબરાય ફોન મેકો તમે.
લે હું જો
હાથમાં અમને કેટલા રે યાર?
એ તમે કેમ ના બોલાય જીવન કહેજો.
સાત વાગ્યાનો ટાઈમ આપ્યો, આપણે ગરબા જોવા જવાનું, એમાં ખબર ના પડે વહેલા આવી જાય.
તે કેટલા વાગે? આઠ વાગે તારો ભા કહું છું.
ના તો કામ કરો, બોલી આવું.
બોલાવજો છો ને બહુ ટાઈમ વગર છે.
ના તો ફોન કરો ને, કેટલા રે?
હેલો, એ કેટલો જો બોલાજ મેં કહું છું. અને હેડો કે ક્યાં કલાક ના એનો ભરાય છે મફળમ બે. એ હારું હેડો અહીં હારા કેવો. હા હરાવો હેડો ફટાફટ.
આપણે બોલાય ના ના રિક્ષા બોલાય છે એ આવી લાગે.
આયા લાગે છે રે કોઈ.
હા તો બીજી હ.
આ તો બીજો છે કહું છું.
ઓહો, ના તો ફોન જો તમે પાહો.
તમે બહુ અટા પેલા ના કરજો.
અરે હું કીધું હાથમાં તમે આવી ને ભીડ તો આવી હો નટુ કાકા.
પહેલી ફેર જો કહું છું.
આવ્યું આવ્યું, આગળ જો આગળ. એ જબ્બર બનાવ્યું.
કેવું છે?
સારું હો.
હું કહું છું કે કોમ થાય કહું છું આના પણ કેવું ખબર છે?
હા બોલો.
પ્લાન બનાવીએ આવો કહું છું. આવું કરવું છે
આવું ના યાર, એવું ના કરાય. આત્મા કાયા થયો એમ
ને ના તો પેલા અંધારું નહીં પેલા એ પેલા નાડિયામ કહું છું.
પણ બધી બોલી ની જવાબદારી તમારી.
એ તો હું હું નહીં બે કહું છું.
ફાઇનલ ના તો યાર
ફોનની બત્તી થાય.
ઓવો થાય ને, પણ હું શેઠો રહ્યો, તમારે મસ્તી કરવાની.
હા હેડો.
એ ટપુ જ્યાં
ટપુ ફોન તો આવે છે કહું છું જોજો.
ના તો મસ્તી કરો.
હમ
હું એ એ કહીએ બોલો, બે ફોન આમ કરી લઈ જાઓ.
એટલે બત્તી લઈ જાઉં.
ચાલ કરો ચાલ કરો.
તમારે તો હું છે યાર,
જો જો જો
પણ એક જ છે. હેડો.
જો, હું એ બોલો.
લે નટુ કાકા,
કેવું લાગ્યું કે કરી?
હું ચેવું લાગ્યું? હું તો ગભરાઈ ગયો તો.
અરે નટિયો છે કહું છું. હે
આવું કોઈને કરતા નહીં ગમત.
કેવું રહ્યું, મજા આવી ને?
હું મજા આવી. હાય
કેવો પ્લાન છે નટિયો કેજી?
હાય નહીં લેવા તો.
મફુલાલ
જબર બી આવો, હું જોઈ રહ્યો.
એટલે મફલા તમે આવો અંગાત.
હું પહાડ ઉપર હતો.
લે આવી મજાક ના કરે કોઈને,
એ ડબલ ધમાકા કહું છું.
આવી ગમત ના કરશો કોઈને.
કેવું લાગ્યું સાચું કેજી?
પણ તમે એ નહીં, તમે મોડું કેટલું કર્યું?
હા મોડું થઈ ગયું, મારી વાત સાચી વાત, પણ આવી ગમત ના કરે કોઈને.
બી
જબ્બર યાર, હું મળી ગયો તો.
હજી તે હજી તો એક જ કરી દો, બે ત્રણ બાકી છે કહું છું.
હજુ બાકી છે બે ત્રણ. એ ટપુજી ના, તમે આપણે નેહાળ આગળ ઉભા રહો, અમે આવીએ.
હજુ કોણ બાકી છે?
એ તો તમારું જવાનું.
હાલે હું આઈકન રહું, તમે આવો બરાબર.
હાલો ભાઈ બન મેળામાં જઈએ, હાલો ભાઈ બન મેળામાં જઈએ ને મેળામાં મોજ કરીએ, ચકડોળમાં મગરમાં બેહીએ ને મેળામાં મોજ કરીએ. હલે ભાઈ તાણ હું અને હરખા હરખા ભાઈ બનો હોય ને, અને એ મેળો માલવાની એવી મજા આવે, એવી મજા આવે. અને અગુથી મારા હાડું એ ચાર વાગ્યાનો ફોન કરીને મેલ દીધો છે કે હેડો ચાના આવો છો હાડું, તમારા વગર બધું અધૂરું જ રહે. હું કોઈ ખબર છે કે તુવેરનો ભાત બનાવે, ઓ લહણનો ફેદો તો એવો ભાવી છે ને ભાઈ. આમાં ના હોય તો ફોન કરવા દે, ના હોય તો ફોન બોન કરી દઉં પેલા, કોને કરું, ટપાઈને કરી દેવા દે, ટપાઈને ફોન કરી દઉં કે હું કરી ભાઈ રિક્ષા સાધન કરી શકે પછી લાગે હેઠું જવાનું છે અત્યાર સુધી. યા થોડો આપો
નટુ કાકા જબર મજા આવો.
હા અલે ન મજા એટલે મજા જ કોઈ અલગ છે કહું છું. બોલો.
હમ હા તો આગળ જઈએ.
હા હા અને હાથમાં રમ કેટલે બોલો.
એ ફોન કરી જો, પેલા ફોન કરીએ.
યાર તાળી એટલે રે જુઓ
હા બીવડાવો.
પાંચ મિનિટ થાય યાર, બહુ વાર લાગે. હા હા ચા યા શું છે લ્યા?
કેવું જોયું હાથમાં. હા ખાઈ હા ખાઈ લ્યો તમે જસ
તારો બા હે ને કોકનો જીવ જતો રહેશે, કોકનો જીવ જતો રહેશે.
મજા આવી જાય કહું છું.
હના દોઢ ફૂટ્યા તને તો કદી હજુ કલર કરવાનું જૂજ નહીં. તારા નોમનો એવો કંટાળો છે ને ખરેખર નટિયા.
ખબર છે ને નટિયો ચાલતો કહું છું.
અલ્યા પણ બરહોટ આવું આ કરાય? અલ્યા મને શું લાગ્યું ખરેખરમાં ખબર હે કે બાઈક આવતું હોય ને કમ્પ્લીટ એવું લાગ્યું.
કયો પ્રાણ હાચું ગયો જોયો જો
આ એલઈડી બાઈક ને નહીં ના ખાવતા. એટલે આ કમ્પ્લીટ મૂકો, આ બાઈક આવ્યું હું પૂરા મારી નાખ્યો. આમ હટજો હટજો ખાલી કેટલી હ
ઢક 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 એવું જાય છે બોલો.
એકસો એસી જતી રહી છે બીપી.
વાત સાચી છે. કેવું લાગ્યું પણ એમ કયો ખાઈ યાર.
અલ્યા આ ફૂડો આવડતા કોઈના હંગાત ના કરતા નાટક.
ને મફલા હેડ હેડ કમ છું
મફળો મેં જોવાનું છે.
હું નતો, હું ના પાડી કે મસ્તી ના કરશો પડશે.
તું એ ઓના વાદે મગફળી હું તું એ યાર
પણ જમ્બર બે આપી દીધું તમે યાર.
આમ બેવું તો પરત ના અડધી રાતે
હું હું એ નટુ કાકા કીધું ખબર કે મસ્તી ના કરશો, કોક બે લાફા મારશે રાતી.
આ ના ખેંચી નાખી.
એમ જ ને.
આ તો મને પાઈ તો ખબર પડી અને આ તો ચોકનો જીવ જતો રહ.
પણ ના હોય તો તો છોકરો આવે એને કરશે મસ્તી.
હું ના
યુ
સાગર આવો જો.
સાગરિયો
પ્લાન જોરદાર લાયા છો તમે. આ ચોય ઉજ્યું આવું બધું તો પણ.
આ તો નટુ કાકા વિડીયો જોતા હતા ને એમાં આવ્યું.
હા, એટલે ટ્રેન્ડિંગ ચાલુ છે અત્યારે તો એ.
ઓહો
જમ્બર મજા આવે તો બોલો.
જો જો ના હોય તો મજા આવશે. હેડો જોઈ રહ્યો હેડો.
હા નટુ કાકા,
કેવું રહ્યું?
લે આ રાતે યાર ના બીવડાવે કોક ને.
અરે કેવું લાગતું ને કેજો.
યા હું હવે ધક ધક સાથે આ ધબકા વધી ગયા.
તું તો જમ્બર બી હોય છે બોલ.
હું તો પોણી વાળી તો બીજો બીજો આવ્યો, તમે આવું કરો યાર.
આજ પણ હેડો હેડો બપુલાલ.
ઓહો, હજુ બે ત્રણ છીપા
બસો એસી
હા
જોયું?
માપે માપી લીધી બીપી.
બસો એસી બસો એસી.
એ હાઈ લેવલની બીપી વધી લે લાગે છો.
લે આ તો ના બીવડાવે યાર નટુ કાકા, તમે યાર હું ખાલી ખોટું
એમ શું કહેતો
નહીં ગયો ને કે જરા ગાલી દેવા બોલો.
જાણ તો પહેરી તો જો આ ખણાબા મંડી.
એ નહીં, આમ તો કોઈ કે અમે રાતે બીતા નહીં ચોય.
રાતના રાજા જ્યાં જ્યાં છોકરો હતા હું વાતો કરી છે ખબર છે કે રાતના રાજા
હમ
હમ
આ તો બીવડાતા નહીં એક
રાતે ફરીએ તો રાતે ના શું કહેવાય
કાળી રાતે ને કરા કાફલા ચો.
કાફલા મોડી જાશે કોના ઘરનું આવ્યું એ હવારે ખબર પડી જાહે.
મફુ કાકા, એ વાત તો સાચી જ છે જો, પણ આ તો ઓણી બીવડાવે ને એટલે બીવડાવતા નહીં આ તો યાર કોક ને.
હમ
તાન
હા તમે એડવાન્સ કરતું ના ચાલ આપણે રસ્તા ઉપર.
હેડો હેડો.
કે મજા હેજ પોતે બાપા કહું છું.
એક નંબર બનાવ્યો.
ના ના એ નહીં લ્યા. અલ્યા એ પણ હોટી તને મારવા દીધું ને હારે કોઈ આગે રાખ જા. ઓહો પોકરી ઓ ચાલુ રાખ ચાલુ રાખજે ચાલુ રાખજો. મને લાગે છે અરે ફીરથી ફ્રોડ કરી નહીં, મને સો ટકા લોચા લાગી છે. કારણ કે તેવો ફોન કર્યો ને એવો જ હેડવા માંડે છે એટલે સો ટકા કોક કરશે ને ઓને કહી દેવા દે પેલા. હલો, હું કહું ટપુ, મારી વાત હોભળજે. મફલો અને નટિયો બે જણા નીકળ્યા છે, સો ટકા તને પેલું જે કર્યું તું ને એ જ કરવા કરશી. ઓહો તૈયારીઓ રજે. અને બી મારી વાત ઉપર એક કોમ કર આપણે, આમાં તો હું કહું બી ઉપર ઈ તને ખબર છે કઈ રેટ છી કોમો જા તું તને. હા બીવાન નહીં. અને મારે જેવું કીધું અમીલા તો હા, મેરો બગડે એવું ના મારતો કીધું. હારું હારું, એ હા હા, અમે વાંધો નહીં, કહી દીધું છે ને. અમે ટપાઈ તો બા જોડીએ એવા છી બે દે.
હા, મારો હમણાં ફોન આવ્યો તો ખરા, કઈ નહીં એકરે બે જણ નક્કી આ બે જ લાગ્યો, લાઈટો મારી ને બે જ લાગી લાગે. આવો, હું એ તૈયાર જ છું, આવો. આજો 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 આજો, બોય બોય ચડાવી દેવી, તમે આવો તો બેઓને એવો મારો એવો મારો હમણાં બીવરાઈ ગયા હતા ને. આવો હમણાં ખાલી આપેલી આવે તમે.
એ કાકા વચ્ચે ખબર પડો.
આત્મારામ, ઓ આત્મારામ, હાય આ
લાઈટ કર, લાઈટ કર ફોનની.
એ આત્મારામ,
લે આ તું લોચા મારે યાર.
ઓ આત્મારામ,
આટલી રાતે ઠોક્યું છે, અમે કેસ બેસ થશે તો.
એ હું જોઈ લે.
એ
હાય
રે આ મફલા
કાકા કોણ છે?
લે મફલે
બરાબર. કાકા ઓભરો ઓમાં હે ને ઓકો આનો હતો.
એ ભાઈ, એ
એ એટલે ઠોકી જમ દી એમ કે છે મને.
ઠોક્યું નહીં યાર.
લે અડધી રાતે રસ્તામાં ખબર નહીં પડતી.
એ આત્મારામ જબ્બો બાઈક અડાડી યાર.
કર્યું ને, કર્યું ના જેવું તો તમને ખબર નહીં પડતી. બી માણસ મરી જાય, બી ગયો ને.
લે મેં તો બીવડાય છે યાર.
અલ્યા શું બધું જાણે તું ભૂત
આ આવ્યું બાઈક વાળો ચિયો હતો.
લે મને ઠોક્યું નહીં યાર.
કયો હતો રે?
ઠોક્યું છે.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
એ એ એ કાકા રવા હું પૂછું તું કા ઓક તો જોવો, ઓક ગુનો જોવો પેલા.
ઠોકો બીજી બે ઠોકો. તમે તમારો હક નહીં યાર.
એટલે ઓક કીવાનો છો રસ્તા વચ્ચે અડધી રાતે અવાતું એ
હાથમાં હું પૂછ્યો ખાલી.
અલ્યા શું કર્યું તું રે તું?
સાધન ગમે તે આવે રસ્તા રોડ ઉપર તો.
પછી વચ્ચે આવ્યા હતા.
કોણ?
ઉભા ઉભા ઉભા, કહાની કહીએ. પેલા અરે ભાઈ શું કરતા હતા?
કોણ
અરે ભાઈ આવતા હતા એ.
રસ્તા ઓમથી આમ લથડિયો ખોય દારૂ પી પીને આવી તો અમે શું કરીએ?
હા
અરે કાકા મારી વાત ઉભર ભાઈ, આ લથડીઓ ખાય ને એનો મતલબ એ કે ને દારૂ પીધેલો હોય.
હા તો
મને દારૂ પીધેલો જ નહીં, બરોબર?
હું દારૂ પીતો જ નહીં,
ઓક તમારો લાગે છે સો ટકા.
કાકા ઓભરો, અમે હે ને સીધે સીધા હેડે આવતા ને હારે વચ્ચે આવીને ઓમ ઓમ કરતા અમે એકદમ બ્રેક કેવી રીતના મારવાની અમારે?
હા તો અલ્યા રોંગ નંબર
હાથમાં આમ કેસ કરવો પડે ઓન ઉપર.
કેસ નહીં, કશું જ ના થાય. આમાં લોતા જ વાગે. મને આખી આખી કહાની ખબર પડી જાય મફલા.
આત્મારામ, મને ખબર કે ચેતો લોચા વાગ્યા.
હા
આ અમે મસ્તી કરી ને એ સમજીને આજે હોમાં જ્યાં આવી.
તે એ તો હું કહેવા માંગુ છું તાન.
નટુ કાકા, આપણે જે મસ્તી કરી હતી ને, આપણે જે,
હા એટલે ઓના મનમાં કેવું ખબર છે તમને કે નટ્યો ને રે આવી ગઈ.
હા, પણ આપણે બીજા કોમથી થોડો અમે બહાર જતા
હું એ જ સમજ્યો તો યાર કઉ છું.
એવું
તો તમારું લાગ્યું હે કે આ મસ્તી કરવા જાય.
કોના ઓન
તો એમાં એમાં અમારે શું લેવા દેવા, અમે ને કરીએ હો.
ઉપર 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 હાલ નહીં જવું. આ દોઢ ફૂટિયાના ખબર નહીં પડતી. આ ચોહી આવું બધું લઈને આવ્યો તો આ વેપાર ચોહી આવે છે એના મોબાઈલમાં આવું બધું આ ફ્રોડ બધું, આ તો ચોક મળી જાય યાર.
હું એવું સમજીને તમે ફોન કરે ને, હું કઈ રે વચ્ચે મારીને તે હું તો આગળ ઉભો રહ્યો કે આ બાદ હતા ને ગમત કરતા શીખો.
હા
જો કાકા આવી ને આવી મસ્તી તો તમે બીજા કોકના અમારા જેવા ભરાઈ દો, ખબર પડે તમને? આ તમે ઠોકવાનું અમે કેસ કના ઉપર થાય
ના બરોબર.
તમારું પણ
તો પછી
ના ના વાત સાચી છે. બે છોકરા તો ચોકન જોવો તમે.
અમે નોકરી અમે ઘેર જતા હતા
એવું એવું આપણો ઓન ના કહેવાય યાર, ઓનો લગી રે ઓક જ નહીં.
ના એ વાત સાચી.
જવા દો તને.
તમે જોવાડો જો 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 જો
તો અમે જઈએ હતા.
કોક ના હોય યાર, ખોટું ના પડાવાય એવું.
પીપીને અમે ના આવશે રસ્તા, પીપી ના આવશે રસ્તા.
ઓક તો દોઢ ફૂટ્યો તારો છે. હા ના ના કોઈ પીધેલું નહીં. એ તો કે આમાં છોકરાને તો અમે પીધેલું જ લાગે ને આવું લાગે.
હમ
મારી વાત સાંભળો, આ દોઢ ફૂટિયામાં આવા નાટક ના કરશો. આ તો રીલમાં રીલમાં કોકની પેલી પથ્થર પડી જાય એવું.
આજ આજનો આપણો બધો પ્રોગ્રામ બાતલ જો ને યાર જવાનો.
તો ભાઈ જાન એક કામ કરો, ઓના દવાખાને લઈ જાઓ.
એ એનો દુખાય બહુ યાર.
મારી વાત સાંભળો, મેરામ જવું નહીં અને ઓના દવાખાને લઈ જાઓ. અને દવાખાને લઈ જાય ને તો જાહો જલાલી મોજ મજા થઈ જાય. લેડો.
હેલો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.